હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને વરસાદ સરસ ચાલુ છે અમારે હમણાં ત્રણેક દિવસનો. અને સંગીતાને લેવા જવું છે પાણી.
પણ આપણા ખેતરમાં પાણી છે નહીં.
અને ખેતરમાં પાણી કેમ સંગ્રહ કર્યો એ તમને આગળ વાતો કરતા કરતા જઈશું ને તારે કહેશું. વરસાદ ચાલુ છે એમ.
આપણે ત્રણ એક દિવસથી મુસળધાર જેવો વરસાદ પડે છે.
હમ અને વરસાદને કારણે છે ને નેટવર્ક રહેતું નહીં, એટલે આપણાથી વિડીયો અપલોડ નહીં થઈ શકતો અમારાથી.
એક દિવસે વિડીયો બનાવ્યો હતો પણ
હા, અને પવન સાથે વરસાદ હમણાં થોડોક ધીમો પડ્યો, વરસાદ વધારે આવ્યો. આ પવન બી બહુ જ આવે છે ને આજે. આજે પવન સાથે વરસાદ છે. અને સંગીતા અહીંયા પાણી લેવા ગઈ છે. ચોખ્ખું કે કેવું છે? સંગીતા પાણી લઈને આવી ગઈ. વરસાદ થોડા થોડા ભીનાઈ ગયા કે
જુઓ, એકદમ ક્લીન પાણી છે અને વરસાદનું પાણી મિનરલ વોટર જેવું છે અને આરોગ્ય માટે એકદમ સારું.
મિનરલ વોટર જેવું. આપણે ચાખશું ને, આપણે તો દરરોજ ચાખીએ જ છે. સારામાં સારું કહેવાય. એને ગારી લઈએ. આવી રીતે જ અમે ચારેક દિવસના ચાલુ રાખીએ છીએ પાણી પીવાનું. મઘા નક્ષત્રનું પાણી આપણા સ્વાસ્થ્ય માટે બહુ જ સારું કહેવાય. ખુલ્લામાં મૂકીએ તો જ સારું પાછું, હે ને સંગીતા?
હા,
આવું પતરા ઉપરથી કે ધાબાનું પડે એ નહીં સારું. પાછું મૂકી આવીએ કે પછી જશે?
પાછા મૂકી દે.
હે,
આપના ઘરડાઓ બાપદાઓ કીધું હતું કે એમ કે મેઘા નક્ષત્રનું પાણી સરસ આરોગ્ય માટે સારું.
આરોગ્ય માટે સારું અને આપણા પાક જે હોય ને ખેતરમાં પાક હોય એના માટે સારું. ને આપણે પાછું મૂકી આવીએ. જો આટલો પવન છે
અરે કુમારી
આજે, તો બહુ જ પવન છે. એમ વરસાદ નહીં વરસાદ નહીં એમ કહેતા, અને ત્રણેક દિવસથી વરસાદ છે ને તો બંધ રહેવાનું નામ જ નહીં લેતો. તે ગઈનું
ગઈને પણ ઉડી ગયું.
મેં કેમ ગઈનું ઉપર હતું ને કઈ જતું રહ્યું. હમ હમ લાવો તારે એકદમ સરસ પાણી પી લઈએ આપણે.
પાણી
જમવા પણ બનાવે છે સંગીતા, એનાથી જ સોના સમાન પાણી કહેવાય. આ આનો ઉપયોગ કરી લેવાનો આપણે પણ.
હા,
આર્ય હો કે પીવા કરે છે. વરસાદનું પાણી કોણ કોણ પીધું હતું એ જરા કમેન્ટ કરીને કહેજો, અને કેવું લાગે એ પણ કહેજો. અમે તો પીધું છે, જાને મિનરલ વોટર છે ને એના કરતાં પણ અતિ એમ સારામાં સારું છે.
મસ્ત એવું પાણી લાગે છે.
હમ
આર્યન પણ પીવું છે.
આર્ય જે દિવસના આપણે સંગ્રહ કરીએ ને તે દિવસનો દરરોજ જ પાણી પીવે. તો જે નાના બાળકો હોય ને એને કૃમિની જો તકલીફ હોય તો આ પાણી પીવડાવવામાં આવે ને તો કૃમિ એને નહીં થતા. એ વાસણ મૂકી આવીએ એમ એને ખાલી કરી લાવીએ.
પાછા લઈ આવીએ
અને એકવાર અમે વિડીયો બનાવ્યો તો તમારા સાથે વહેલા શેર કરશું એમ કરીને, પણ છે ને એ વિડીયો અપલોડ જ ના થઈ શક્યો, તો પછી એને ડિલીટ મારી દેવો પડ્યો.
અને પાછા આજે ફરી વીડિયો
હજી મોકો છે, હજી આજે વરસાદ પડશે, હજી કાલે વરસાદ પડશે ને પરમ દિવસે, તો તમે પણ આ રીતે પાણી સંગ્રહ કરીને પી શકો. પશુઓને તો બહાર કાઢ્યા જ નથી આપણે. ખેતર પણ પાણીથી ભરાઈ ગયા આખા. વરસાદ એટલો છે આજે તો અમારે ત્રણેક દિવસનો વરસાદ બહુ જ છે. ડાંગર પણ થોડી થોડી દેખાતી છે. તો ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો. આર્ય બધાને જય સ્વામિનારાયણ કર દો. જય સ્વામિનારાયણ. તો સંગીતા સરસ દાળ ભાત બનાવ્યું વરસાદના પાણીથી, અને સંગીતાને આજે ઉપવાસ છે તો વિડીયો શૂટિંગ કરે છે. અને પશુઓને પણ ઘરમાં જ લાવી લાવીને પાણી પાઈ દીધું અને બેસી ગયા. એમને ખબર પડી જાય આ વરસાદમાં મસ્તી કરશું તો વરસાદમાં બહાર કાઢી મૂકશે. તો ચાલો મિત્રો, સરસ જમવાનું જમી લઈશું આપણે વરસાદી મોસમનું.